તમારે ક્યાં વહી ગઈ?
આ ભાઈ
ખોલ ખોલ અલ્પા, ખોલ નાખ બધું.
નવું નવું
જગાભાઈ ગરમ થયા તો.
15 14 11 લેવું તારે 20 25 30 30 14 30 ઉપર છે કોઈ 24 માલિક.
હલો, હારું હો.
35 40 14 45 50 55 એક દેવા તારા નથી 55 51 માં સીધું
1451, 1451.
10 15 13 15 વિકાસ તારા નથી 13 15 15 11
1311.
13 40
જૂનું છે, 1311.
40 હિતાના 45 50 હિતાના 55 60 હિતાના 5 70 5
ખાલી નામ જ એમાં.
તારા નવે કાકા 13 75 80 85 90 95 14 14 5 10 10 6
1406, 1406.
90 90 13 90 95 14 5 14 5 1 14 1
1401, 14 1.
13.
હાલો, હારું. હારું હાલ બા.
એ તો એમ કાકા ચાલી હોતી નો મૂકે તને ખરા 10 10 1310
હાલો, એક તો તારું નબળું નીકળે ગેરંટી હો. હા ભાઈ, હારું હોય તો આય કે વેચાય.
15 15 11 14
હાલો હાલો.
1311, 1311.
5 10 15 25 30 35 40 45 50 55 60 5 70 75 80 85 90 14 95
મોટા જેવું તો.
15 14 96.
1496. લાઇટ વાળો માલ છે, એક ધારો.
1496 ખેડૂત 13.
1496, એક ધારો.
નારાયણ 15 14 15 મોદીભાઈ મનીષ 20 25 30 35 40 14 40 14 40 20 લેવું 45 50 14 50 55 60 5 5 1 60 75 80 85 85 14 85 1481
1481, 1481. લાઇટ વાળો, કલર વાળો, 1481.
હાલો કરીને ઢગલો કરીને ભરે.
30 35 35 40 45 13 45. માલમાં કઈ ઘટતું નથી એમ કીધું 51.
1351, 1351.